નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha News twenty four channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
આજ રોજ સાબરકાંઠા હિંમતનગર કલેક્ટર કચેરી ખાતે U C C લાગુ કરવા માટે મંતવ્યો મેળવવા તમામ ધર્મોના સંયોજનો આગેવાનોની મિટિંગ યોજાઈ. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં સમાન સિવિલ કોડ લાગુ કરવા જરૂરિયાત મૂલ્યાંકન કરવા માટે માનનીય ન્યાયમંત્રી નિવૃત્ત રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં સમાન સિવિલ કોડ સમિતિ રચના કરવામાં આવી. સમિતિમાં શ્રી એલ મીના આઈએએસ નિવૃત્ત, શ્રી આર એસ કોંડેકર, વરિષ્ઠ એડવોકેટ દક્ષેશ ઠાકર, પૂર્વ વાઇસ ચાન્સલર યુએનએસયુજી અને સુશ્રી ગીતાબેન શ્રોફ સામાજિક કાર્યકર સભ્યો છે. સદર સમિતિ દ્વારા ગુજરાતના રહેવાસીઓ માટે વ્યક્તિગત દીવાની બાબતોનો નિયમન કરવા પ્રયત્નમાન કાયદાઓ સમીક્ષા કરાશે. મૂલ્યાંકન બાબતે જરૂરિયાત આધારે સમિતિ કાયદાઓ રૂપરેખા સૂચવશે, જેમાં સમિતિ લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ અને લિવ ઇન રિલેશનશીપ વિષયોનો સમાવેશ કરવા બાબતે વિચારણા કરાશે. ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ અને અંગે ભેદભાવપૂર્ણ વ્યવહારિક દૂર કરવા બાબતે વિચારણા કરાશે. છૂટાછેડા, લગ્ન, ભરણપોષણ, મિલકત અધિકારો બાબતે વધુ સમુદાયો એક સમાન કાયદો આધાર કરવા માટે વિચારણા કરાશે. જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લા કમિટીની બેઠક યોજવામાં આવી હતી. સોયબ સૈયદ સાથે Ilyas Mansuri, Sabarkantha News twenty four.